પીલે પીલે હો બરદા, પીલે પીલે ઓ બરદાલે.
ઓહો,
હરિયા, આ ગધેડીનો દારૂ એટલે દારૂ.
હા
મને એમ થાય કે ગધેડીનો આમાં બધું આવી ગયું. એમાં છે ને તારી ફૂઈ જતી મારી આમાં આવી ને તેદીનું મારું આખું જગજોડ બગડી ગયું.
દીકરા, તું પી પીને તને ફૂલ કરું તને પીધે રે, આખો દારૂ પાઈ દઉં, આખો આખો દારૂ.
એ હૈયા, તું મને એક વાત કે,
હા બોલ, હું વાત કહું?
આ તારી ફૂઈ બહુ વાતોડી છે કે?
ના ના ના,
મારા કાળજામાં ઘા કરી ગયો. મને હાસો કહું છું કે યાર હરિયા,
મારા રોયા, તું જ બગાડવા વાળો છે. ઊભો થા જલ્દી.
એ વારો
તું જ બગાડવા વાળો છે. આને કા બગાડવા વાળો તું જ છે, તું જ છે.
મારો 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 મા
રેવા દે તને કહું.
કા બગાડવા વાળો છે તું જ.
એ શીપડી, અરે પણ મને પણ કામ,
બંધ થઈ જા તું. તું તારા સિવાય હવે ધ્યાન રાખજે કોઈ તું છે.
વીરા
અરે પણ અરે પણ એટલે તો લાઈક
કોઈ દિન પી દારૂ, કોઈ દિવસ પી. હજી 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 નીકળ જલ્દી, નીકળ નીકળ નીકળ.
હવે પણ
માર માર, તું મારે
તું હવે આવી કોઈ દિન, કોઈ દિન આવી, કોઈ દિન આવી? બોલ જલ્દી બોલ, કોઈ દિન આવી? પી કોઈ દિન દારૂ પી? હે પી પી?
હું નથી પાતો.
અરે મારા રોયા, ઊભો રે, ઊભો રે, ઊભો રે.
માર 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 માર
શીપડી, શીપડી, ઊભી લે.
હાલ હાલ હાલ, તારી રીમાઈ ખાવાની. હાલ
માર મને માર
શીપડી,
માર
હાલ. કોઈ દિન દારૂ પી?
શીપડી,
કોઈ દિન પી દારૂ? હે પી કોઈ દિન પી? હે પી?
માર માર.
રેવા દે, રેવા દે, ઈ બિચારો મારી જાય.
રેવા ક્યાંથી દે? આ તો પતાવી જ દો.
એ મૂકી દે.
પી કોઈ દિન દારૂ?
હવે નહીં, હવે નહીં પી, હવે મૂકી દે બસ.
પી પી. હવે પી પી દારૂ પી તો શાંતિથી વા બેહી જા, વા બેહી જા, શાંતિથી વા બેહી જા, વા બેહી જા.
લે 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 લે, હા બે બે આલે મૂકી દે.
હાલે આવી પી હવે કોઈ દી દારૂ પી.
ના, અમે નથી. એને એક ઘૂંટ,
બગાડવા વાળા તમે જ છે બધાય.
એને એક ઘૂંટડો મારો તો પીવડાવી દીધો. બીજું શું હોય?
એ તને એમ કે મને ખબર નતું, વાતી ક્યારની સાંભળતી.
એને એક ગોળો પીવો તો મને કે લઈ આવી દીધો, મેં લઈ આવી દીધો તો.
હરિયા, હરિયા, મને છે ને દીના તારા દેખાય.
હે તો
આ આ આ
એ દેખાય જ ને, આ ટહી ટહીને દેખાય જ ને દિવસના તારા. અને ધ્યાન રાખજો.
એટલા કોઈને કૂટેલાય, કોઈને છોકરાઓને તમે કૂટેલી નાખો.
તને મજા આવે? મજા આવે પીવાની દારૂ? મજા આવે તને? આ તમારા થકી જ બધાય હે ને બગડે,
એને કાંઈ મારા ટકી નથી બગડતા. ચોખ્ખી વાત કરું, મારા ટકી કોઈ ન બગડે.
તારા થકી જ બધાય બગડે.
એ મને પૈસા.
આ સીપડી, એ સીપડી, તું છે ને હવે એ છે ને, હા, હવે નહીં પીવડા.
એ નય પીવકાવ અને આ તો મારો જોઈએ જ નહીં. ઊભો થા જલ્દી, ઊભો થા, જવા દે, જવા દે. અને ધ્યાન રાખજો, પીધો તો.
એ મારો દોસ્તાર છે, એ મારો દોસ્તાર ને લઈ. સીપડી, એ આ તો
હું છે? હું છે? હજી માર ખાવી?
માર નથી ખાવી. મારે છે ને તે હરિયાણ બહુ માર્યો, એ છે ને બિચારો નિર્દોષ છે. તારે હરિયાણ નતો મારવો,
એ પણ તને બોલવાની ભાન છે? હરિયાને હું બધાયને પતાવી દઉં હું.
પણ મારાથી પીવાઈ ગયો તો પીવાઈ ગયો. હવે એમાં હું શું કરું? પણ હરિયાને તારાથી ન મરાય.
આ એક દિવસનું છે દી નો મારું, હું રોજ જોઉં.
હવે હું તને કહું, આજથી પછી દારૂ બંધ. હવે હું છે ને કોઈ દારૂ હાથ જ ન લગાડું.
હાચન નહીં પીવું
નહીં નહીં, તું છે ને એક વાત કહું, તું છે ને મારા છે ને કયામાં છે ને તો મારે કોઈ દારૂ પીવો જ ના પડે.
હું જોઈ હવે. એ પણ હું મેં નથી માન્યું, બધું માનું જ છું આમને.
તું મારો કયો કરતી જ નહીં.
હું નથી કર્યું? તમે નથી કરતા કેવું?
એ વાત બધી તારી હાજી, પણ હવે મને છે ને એક હરિયાને ન મારતી તું. હરિયો મારો કાયદાનો કટકો છે. તું હરિયાને માર ને એટલે મારા કાયદામાં છે ને કિંમત જાય. હવે છે ને હરિયાનું બોલાઈ જાય એટલે એને માફી માગી.
હું ક્યાં બોલાવા જાઉં? તમારો દોસ્તાર છે તી તમે બોલાવો.
આ બે તો નથી કરવું કે મારી મારીને વાહ કબર કરી નાખ્યો.
આપણો ઉપાડો હોય તો થઈ જાય.
હવે છે ને તને વાત કરું, કાલથી દારૂ બંધ આપણે, બરાબર?
ઈ તો હું જોઈ કાલથી બંધ થઈ જાય.
હા, તારા દારૂ ન પીવું
જીવતે જીવતી મારી નાખી.
અરે ના બાપા ના. એ હૈયે
એ આવ્યો.
આય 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 આય.
હા, આને તો અડધી રાતે બોલાવીએ ને તો અડધી રાતે આવે એમ છે આ.
એ ભાઈ મારો જીગર જાન છે એટલે ઈ તો આવવાનો છે.
બોલો, ઉતરી નાખ્યો.
આ તો છે ને ભાઈ, એક મારી વાત સાંભળ.
હા બોલ.
આની છે ને માફી માગી લે.
આની
હા, હવે કે તો હું એની દારૂ નહીં પાવે.
સોરી, સાચું, આજથી હું દારૂ નહીં પાઉં.
પગે લાગ, પગે લાગ, મને લાગ પગે.
છોકરો મુંજાણો હતા આમાં પછી હારા હારા લગાડ્યા હતા. આ ભાઈ નથી ત્યાં સુધી સારું છે.
એ હૈયા તું છે ને પગે લાગે.
હા, લાગી લો, તારા વતી લાગુ
હા હા, મારા વતી તો પગે લાગી લે.
ને કે હું કોઈને પૈકી લાગ્યો એવું નથી હો.
એટલે એટલે છે ને મારો વાલો આજ પગે લાગી લે મારા વાલો.
હું લગાડું, લાગુ નહીં. આ માફ કરજો.
હા
હા, હવે કોઈ દી પીતો નહીં હો. હા, નીકળ.
હા, હવે હું ઉઈ જાઉં ઘડીક, મને છે ને નીંદર બહુ આવે. હા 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 હા.
કોઈ દિન દારૂ પી.
નહીં, હવે હું કોઈ દી દારૂ પી નહીં. અને બીજા નંબરમાં મારું કહેવાનું એમ થાય કે સમાજમાં કોઈ જો દારૂ પીતા હોય તો ભગવાન કરી અને માતાજીનું નામ લે, દારૂ મૂકી દેજો. દારૂ બહુ નુકસાનકારક વસ્તુ છે, દારૂ ન પીવો જોઈએ. એટલે આપણા સમાજમાં એક સારું પ્રતીક તરીકે તમે ઉભરો. આ તો અમે એક મનોરંજન માટે વિડીયો બનાવ્યો છે, બરાબર, તમને ઉપદેશ આપવા માટે કે દારૂ પી તો કઈ પરિસ્થિતિ આપણી આવે, બરાબર ને આશા?
અને અમે આ દેખાડ્યું એ માટે કે દોસ્તારું બધા આવા જ હોય કે એકબીજાનું બગાડે જ, જોકે સુધારવા વાળા કોઈ છે જ નહીં.
એટલે બધાને મારી નમ્ર વિનંતી, અને અમારા વિડીયાને જો કોઈ ખરાબ દ્રષ્ટિથી ન જોતા, એક અમે મનોરંજન હાટું થઈને બનાવ્યો હતો અને એક સારા ઉપદેશથી બનાવ્યો હતો, એટલા માટે અમે આ વિડીયો સમાજના કોઈ સારું ઉપદેશ મળે એ માટે બનાવ્યો હતો. જય મુરલીધર, જય માતાજી.
તો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો
શેર કરો અને
શેર કરો, સબસ્ક્રાઈબ
અને સબસ્ક્રાઈબ કરો
સબસ્ક્રાઈબ કરો.
કરો
અને કોમેન્ટ તો જરૂર કરજો. સારો હોય તોય ઠીક છે ને ના સારો હોય તોય ઠીક છે, પણ કોમેન્ટ જરૂર કરજો.
અને ઘંટડી દબાવવાના ભૂલતા નહીં.
બાય.
બેલ આઇકન દબાવવાનું ચૂકશો જ નહીં.